ખેરાલુમાં ભાજપે રાહુલ અને સોનિયા ગાંધીના પુતળાનું દહન કર્યું. ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વગેરેને આંબેડકરના વિરોધી કહેતા ભાજપના કાર્યકરોએ પુતળાનું દહન કર્યું. ખેરાલુ શહેરના ખોખરવાડા સંઘ ખાતે સાંજના સમયે ધારાસભ્યની આગેવાની હેઠળ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું, જે સંસદમાં દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહના થયેલા ભાષણને કટ કરીને કોંગ્રેસ દ્વારા બાબા સાહેબ આંબેડકર બાબતે અરાજકતા ફેલાવવા બાબતે વિરોધ દર્શાવ્યો હતો અને રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પુતળાનું દહન કર્યું હતું અને કોંગ્રેસના હાય હાયના નારા લગાવ્યા હતા. આ કાર્યક્રમમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હેમંતભાઈ શુક્લ, ચેતનજી ઠાકોર, અજયભાઈ બારોટ, ધર્મેશભાઈ દેસાઈ સહિતના યુવા મોરચાની ટીમ અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વધુમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકાર મંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબના સાંસદનું જે પ્રવચન હતું એને કટ કરીને, એને મચડીને કોંગ્રેસ અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દ્વારા બાબા સાહેબ આંબેડકર વિશે ગુના પેદા કરવાનો જે પ્રયત્ન કરી અને દેશમાં એક માહોલ બગાડવાનો પ્રયત્ન કર્યો છે, એના વિરુદ્ધમાં આજે ખેરાલુની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પુતળા દહનનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંતભાઈ શુક્લ, અમારા ભાજપ સંગઠનના પ્રમુખ વીડી દેસાઈ અને મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.